टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કમોસમી વરસાદના કારણે પાક નુકસાન થયું છે. ત્યારે ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં પણ ખૂબ પાકને નુકસાન થયું હતું, ખાસ કરીને મગફળી અને કપાસને નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા સર્વે કરવામાં આવ્યો અને એક રાહત પેકેજ કે જે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી અને સરકાર દ્વારા. પરંતુ આજે આપણે જ્યારે નવા રતનપર ગામે આવ્યા છે ત્યારે ગામના લોકોનું કહેવું છે કે હજી એક દિવસ કે બે દિવસ અગાઉથી જ હજી ફોર્મ ભરવાનું ચાલુ થયું છે. હેક્ટર દીઠ જે પૈસા આપવાના છે તેના હજી ફોર્મ હજી ભરાવાના ચાલુ થયા છે. તો અત્યારે આપણે જ્યારે નવા રતનપુર ગામે આવ્યા છે ત્યારે સરપંચ ગૌતમભાઈ આપણી સાથે છે. ગૌતમભાઈ, આ બાબતે તમે શું કહેશો કે હજી ફોર્મ ભરાવાના ચાલુ થયા છે તો ક્યારે, કેવી રીતે, કેમ છે?
અમારે હું નવા રતનપર સરપંચ. નવા રતનપર ગામે ગામજનો ખેડૂત લોકોને બહુ જ નુકસાન થયું છે અને ફોર્મ ભરવાનું ગઈકાલેથી ચાલુ થઈ ગયું છે અને વહેલી તકે પૈસા ખેડૂત લોકોને નવા રતનપર ગામે ગામજનોને મળે એવી મારી નમ્ર અપીલ છે.
કહેવાય છે કે ભાઈ સર્વર પણ ધીમું છે.
સર્વર બહુ ધીમું ચાલે છે અને ફોર્મ પણ બહુ ઓછા ભરાયા છે, એટલે જેથી કરીને વધારે નેટવર્ક આવે એવી મારી અપીલ છે અને થોડીક તારીખ લંબાવે એવી અપીલ છે.
તમે પણ ખેડૂત છો આ ગામના અને તમારી શું સમસ્યા છે?
આપણે એ સમસ્યા છે કે ખેડૂતોને જે પાક નિષ્ફળ ગયો હોય એને સરકાર જો ધિરાણ આપે તો બહુ સારું કહેવાય. મગફળી છે, જુવાર છે, બાજરી, કપાસ ને બધાને નુકસાન થયું.
સરકારે પેકેજ તો જાહેર કર્યું છે
કર્યું છે તો એને આ વહેલી તકે ઓલું કરે અને સરકાર થોડીક આમાં લંબાઈ ઓલું રાખે તો ખેડૂતોનું બધાના ફોર્મ વહેલા હારે ઓલા થાય.
તમારું શું કહેવું છે?
અમારે કપાસ, મગફળી, જુવાર કે ગાયનો ભેંસનો ઘાસચારો કાંઈ રહ્યો નથી અને અત્યારે આ સરકારે પેકેજ જાહેર કર્યું છે પણ ગામમાં સર્વર જ ડાઉન છે તો કઈ રીતે અમારે ફોર્મ ભરવા? તો સરકાર એમાં થોડુંક અમને મદદ કરે કે નેટવર્ક થોડુંક વધારે આવે અને ગામજનોના બધા ફોર્મ ભરાઈ જાય અને વહેલી તકે અમારી સહાય અમારા ખાતામાં જમા થાય અને બધાનું નકર તારીખ લંબાવવાનું કરો. એ સિવાય અમારો કાંઈ ગામડામાં કાંઈ છુટકારો નથી.
તમે આ બાબતે શું કહેશો?
અમે તો એમ કહીએ કે ભાઈ ખેડૂત અત્યારે ફૂલ લેણામાં છે, એને લેણું કંઈક આપો તો હટ એ કાંઈક વ્યાજમાં રાહત મળે તો એ ખેડૂતને કંઈક ઊભો રહે.
તમે શું કહેશો બકાભાઈ?
લંબાવો.
હવે એમાં શું છે, પાક નિષ્ફળ જતા અને કપાસ, જુવાર, બાજરી કોઈ શીખતું નથી. બધું પાંચ સાડા પાંચ મહિના વરસાદ આવેલો છે અને છતાં ખેડૂત ખેતર જવું હોય તો રસ્તા સારા નથી. તો હવે એ ખર્ચા કરીને કરીને હાવ ખેડૂત ડોલી ગયેલા છે, તો હટ એને વીમો મળે એવું કરાય. અને અને કપાસમાં કોઈ શું નથી, નિષ્ફળ ગયેલો છે હાવ.
ખેડૂતોની વ્યથા કે જે પાક નિષ્ફળ થયો છે, ખેડૂતો ખેતરમાં જઈ શકતા નથી, પરંતુ તેની સામે સરકાર જ્યારે જે પાક ધિરાણ માટે એટલે જે સરકારે પેકેજ જાહેર કર્યું હતું દસ હજાર કરોડનું, પણ તેમાં પણ હજી ફોર્મ ભરવાના ચાલુ થયા છે, સર્વરના પ્રોબ્લેમ છે.
રસ્તા વાહન નહીં ચાલે.
તો ખેડૂતો એવું માંગ કરી રહે છે, તારીખ એની લંબાવો અથવા તો સર્વરની સ્પીડ વધારો. નવા રતન પરથી સિદ્ધાર્થ ગોગારી, news capital.